કલકત્તામાં મહિલા ડોક્ટર ઉપર રેપ વિથ મર્ડરની ઘટનાને લઈ પાલનપુર ખાતે કોંગ્રેસે તબીબો સાથે કેન્ડલ માર્ચ યોજી મૃતક મહિલા તબીબને શ્રદ્ધાંજલિ આપી હતી. પશ્ચિમ બંગાળના કલકત્તામાં રેસિડન્ટ મહિલા તબીબ ઉપર રેપ વિથ મર્ડરની ઘટનાથી મહિલા તબીબોની સુરક્ષાને લઈ સવાલો ઊભા થયા છે, ત્યારે કોંગ્રેસે તબીબો સાથે પાલનપુર ખાતે બેનરો સાથે કેન્ડલ માર્ચ યોજી મૃતક મહિલા તબીબને અશ્રુભરી શ્રદ્ધાંજલિ અર્પતા ન્યાયની માંગ કરી હતી.
એક આપણી ભારતીય સંસ્કૃતિ જ્યાં નારી પૂજનીય છે અને ડૉક્ટર્સનું સ્થાન ભગવાન સમાન ગણાય છે, એવી આપણી ભારતીય સંસ્કૃતિમાં આજે જે આરજીકર મેડિકલ કોલેજ વેસ્ટ બેંગલ કલકત્તામાં એક છત્રીસ કલાક ડ્યુટી ઉપર ગયેલ ડૉક્ટર, ફિમેલ ડૉક્ટર ઉપર રેપ અને મર્ડરની ઘટના બહાર આવેલ છે. જે ઘટના બહાર આવી એને સાત દિવસ થઈ ગયા છે, છતાં પણ તેનો પૂરતો ન્યાય બહાર આવ્યો નથી. તો અમારી એક ડૉક્ટર્સ કમ્યુનિટી તરીકે, એક સોશિયલ કમ્યુનિટી તરીકે અને એક સમાજની દીકરી અથવા સમાજના એક લોકો તરીકે એક જ અપીલ છે કે દીકરીને ન્યાય મળે, નિષ્પક્ષ ન્યાય મળે. અને આ બાબતે જે પણ કન્સર્ન્ડ ઓથોરિટીઝ છે, પછી એ ગ્રાઉન્ડ રૂટ લેવલના હોય, સ્ટેટ લેવલના હોય કે નેશનલ લેવલની ગવર્મેન્ટ હોય, બધાને અમે એક જ અપીલ કરીએ છીએ કે આનો જે ન્યાય થાય એ નિષ્પક્ષ રીતે થાય અને દરેક દીકરી આજે સુરક્ષિત મહેસૂસ કરે એવું આપણે વર્ક એન્વાયરમેન્ટ દઈએ એવી મારી સમાજને અપીલ છે. કેમ કે મેં એક વાંચ્યું હતું કે બેટી બચાવો બેટી ભણાવો, પણ આ કિસ્સામાં તો એમ થયું કે બેટી ભણી પણ બચી નહીં, અને આ બહુ શર્મિંદગા વાળું છે અને દુઃખનીય સેન્ટેન્સ છે. તો આ જે ઘટના છે એને અમે શ્રદ્ધાંજલિ બદલ અમે એમ જ ઈચ્છીએ છીએ કે દીકરીને ન્યાય મળે. અને સમાજને હું અપીલ કરું છું કે આ માત્ર એક ડૉક્ટરની કે દીકરીની આ સ્ટ્રાઇક કે પ્રોટેસ્ટ નથી, એઝ અ સમાજ આપણે આમાં આગળ આવવું પડશે, મહિલાઓને સુરક્ષિત મહેસૂસ કરાવવું પડશે. જો તમને એમ હોય કે તમારી દીકરી આગળ જઈને ડૉક્ટર બને, આ દેશની પ્રેસિડેન્ટ બને, તો આવો આપણે બધા આગળ આવીએ, તેને સુરક્ષિત મહેસૂસ કરાવીએ અને એ દીકરીને ન્યાય મળે એવી અમારી પ્રાર્થના છે.